પાંડેસરા વિસ્તારમાં ફાયર સ્ટેશન હેતુ માટે પ્લોટ જોવા ગયેલી પાલિકાના અધિકારીઓની ટીમે પાલિકાના પ્લોટ પર દારૂનો ગેરકાયદે અડ્ડો ધમધમતો જોતા જ અધિકારીઓ ચોંકી ગયા હતા. નવાઈની વાત એ છે કે આ સ્થળથી માત્ર 5 મિનિટના અંતરે પાંડેસરા પોલીસ મથક છે. બાદમાં પાલિકાની ટીમે અડ્ડાનું ડિમોલિશન કરી પોલીસને જાણ કરી હતી. પાંડેસરામાં બેંક ઓફ બરોડાની બાજુમાં પાલિકાની માલિકીનો પ્લોટ છે, જેનો જૂનું ફાયર સ્ટેશન હતું તેને ઉતારી પાડવામાં આવ્યું હતું. હાલમાં પાલિકાનો આ પ્લોટ રેકોર્ડ પર ખુલ્લો જ હતો. શુક્રવારે સવારે ફાયર વિભાગના ડેપ્યુટી કમિશનર NV Upadhyay, Udhna ઝોનના એડિશનલ સિટી ઇજનેર DC Bhagwagar, executive ઇજનેર સહિતના અધિકારીઓની ટીમ પ્લોટની સાઇટ વિઝિટ માટે ગઈ હતી. આ વિસ્તારમાં પાલિકાનું નવું ફાયર સ્ટેશન બનાવવાની માંગતી હોવાથી જુદા જુદા પ્લોટ જોઈ રહી હતી, જેમાં આ પ્લોટની વિઝિટ રાખી હતી. દરમિયાન અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચતા પ્લોટ પર અને આજુબાજુમાં બેરેકટોક દારૂનો અડ્ડો ધમધમતો હોવાનું સામે આવ્યું હતું. તેવો નજારો પણ જોવા મળતા તેઓ પણ ચોંકી ગયા હતા. અધિકારીઓની ટીમને જોતા જ ત્યાં નાસભાગ મચી ગઈ હતી અને દેશી ઇંગ્લિશ દારૂના પોટલા જેમના તેમ છોડીને બુટલેગર સહિતના લોકો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. પાલિકાની માલિકીનો પ્લોટ હોવાથી અડ્ડા માટેની કેબિનો દારૂનો ઉધના ઝોને તાબડતોડ ડિમોલિશન પણ હાથ ધર્યું હતું.
હું ગૌતમભાઈ પટેલ, સુરત શહેર મહામંત્રી, આમ આદમી પાર્ટી. આ સ્થળ છે પાંડેસરા જીઆઈડીસીમાં આવેલ પાંડેસરા પોલીસ સ્ટેશનથી મહદ 200 મીટરની રેન્જમાં, અને આ જે સ્થળ પર કાલ સુધી કુણાલ નામનો સૌથી મોટો પાંડેસરાનો બુટલેગર અને સૌથી વધુ પૈસાનું ભરણ કરનાર, પોલીસને હપ્તા આપનાર કુણાલ બુટલેગર, એનો દારૂનો અડ્ડો અહીંયા હતો. અને એ સ્થળ પર જ્યારે એસએમસી કબજો કરવા એને પોતાની જગ્યા પર કબજો લેવા આવી તે સમયે પાંડેસરા પોલીસને જે તે અધિકારીઓએ કાર્યપાલક ઇજનેર સુજલ કરીને એમણે જે તે 100 નંબર પર ડાયલ કરીને પોલીસ બોલાવી અડ્ડો બંધ કરવા માટે, તો 25 મિનિટ સુધી પોલીસ આવીને ત્યારબાદ ફરી પાછું એમણે ફોન લગાવવો પડ્યો અને ત્યારબાદ પોલીસ આવી. તે સમયે તમામ ત્યાંના બધા બુટલેગરોના માણસો અને બુટલેગર ભાગી ગયા હતા. ખાલી ખાના પૂર્તિ માટે 2-4 હાથમાં તબલા સારંગી લઈને ગઈ આ પાંડેસરા પોલીસ. આટલી નીચતાની હદ. અગર દારૂના અડ્ડા તમારે ચલાવવા છે તો પરમિશન, આવી પરમિશન લોકોને જાહેરમાં તમે આપી દો પરમિશન, હું લેખિતમાં પરમિશન આપો.
પાંડેસરા પોલીસને કેટલી લબડી કામગીરી દેખાય છે?
નબળી નહીં, એની પાસે ફક્ત ખાલી પૈસાના જોર પર તમે દારૂ જુગારના અડ્ડા અહીંયા ચલવો. પાંડેસરા પોલીસને ફક્ત કમાઈ સાથે, ઉપલી કમાઈ સાથે મતલબ છે. આવા નીચો માટે આપણને શું એમના પગાર ગ્રેડ માટે આપણને આવી મહેનત કરવી?
વધુમાં પાલિકાની ટીમે પોલીસને સહકાર માટે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો. જો કે પોલીસ સ્ટેશન માત્ર 5 મિનિટના અંતર હોવા છતાં 25 મિનિટ સુધી પોલીસ આવી ન હતી. ફરી કોલ કરાયો ત્યારે ત્યાંથી પીઆઈને જાણ કરાઈ હોવાનું કહેવાય છે. ત્યારબાદ તાત્કાલિક પોલીસ આવી હતી અને દારૂના પોટલા કબજે કર્યા હતા. હર્ષ.